નમસ્તે મારા વહાલા બાળકો, આપણા વિનામૂલ્યે ચાલતા જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિભાગ એકના પ્રકરણ નંબર ચારની આપણે અત્યારે તૈયારી કરી રહ્યા છીએ. એનો ભાગ એક અને બે આપ સૌએ જોઈ લીધો હશે. આજે ભાગ ત્રણની અંદર આપણે પ્રશ્ન નંબર એકતાલીસથી સાઠ સુધીનો અભ્યાસ કરીશું અને ક્રમિક આકૃતિ કેવી રીતે સરળતાથી શોધવી તેનો વધુ મહાવરો કરીશું. તો આપ સૌ તૈયાર છો પુસ્તક વગેરે લઈને? તો ચાલો ત્યારે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એકતાલીસ. એકતાલીસમાં આપણે ક્રમિક આકૃતિઓ શોધો એનો જે અભ્યાસ કરી રહ્યા છીએ એની અંદર અહીં ઉપર એક લીટી આડી આપી છે અને ચાર લાઈન વળાંકવાળી આપેલી છે. અહીંયા ચારની ત્રણ થઈ, ઉપર એકની બે થઈ, બે થઈ, ઉપર ત્રણ થઈ, તો નીચે હવે કેટલી થશે? એક થશે અને ઉપર ચાર થવી જોઈએ. તો પહેલાની અંદર એક થાય છે પરંતુ ઉપર ત્રણ છે, માટે કેન્સલ. અહીંયા નીચે ત્રણ આપેલી છે, માટે કેન્સલ. સીની અંદર એક આપેલી છે અને ઉપર ચાર થાય છે એટલે ઓકે. તેમ છતાં ડીની અંદર આપણે જોઈએ તો નીચે ચાર આપેલી છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ સી વિકલ્પ થશે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર બેતાલીસ. પ્રશ્ન નંબર બેતાલીસની અંદર તમે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ષષ્ટકોણ આપેલું છે. એ ષષ્ટકોણને તમે જોશો તો વધારાની એક લાઈન આપી છે. એ લાઈન એટલે કે ષષ્ટકોણ કઈ દિશામાં ગતિ કરી રહ્યું છે? તો ઘડિયાળની દિશાની અંદર. હવે અહીં હતું તો અહીંયા બાજુમાં આવી ગઈ લાઈન, અહીંયા નીચે લાઈન આવી ગઈ. હવે લાઈન ક્યાં જશે? અહીં બાજુમાં. તો અહીં બાજુમાં લાઈન આપેલી હોય એવું અહીં ક્યાંય કયું દેખાય છે તમને? તો તમે જોઈ શકો છો એની અંદર હા છે, તેમ છતાં આગળ આપણે ચેક કરીએ. બીની અંદર કંઈક વિરુદ્ધ જ આપેલું છે ડિઝાઇન, માટે કેન્સલ. સીની અંદર ખાલી એટલે શૂન્ય, જો અહીંયા પણ શૂન્ય, જ્યારે આપણે એક અલગથી નિશાની શૂન્ય સિવાય વધારાની નિશાની પણ જોઈએ તો એ પણ કેન્સલ, ડી પણ કેન્સલ. તો જવાબ એ આપણને મળી જાય છે. બીજી રીતે જોઈએ તો એક લીટી હતી, બે લીટી થઈ, બેની ત્રણ લીટી થઈ, ત્રણની હવે ચાર લીટી, એ રીતના પણ જોઈ શકાય. તો આપણો જવાબ એ આપણને મળી જાય છે. પ્રશ્ન નંબર તેતાલીસ, ત્રિકોણ આપેલું છે તો ત્રીજું પણ ત્રિકોણ જ હશે. ત્રિકોણની અંદર હવે આપણી નિશાની જોવાની, અંદરની લાઈન જુઓ, પહેલી આકૃતિની અને ત્રીજી આકૃતિની અંદરની ડિઝાઇન સરખી છે, માટે બીજી આકૃતિ અને ચોથી આકૃતિ એની ડિઝાઇન પણ સરખી થવી જોઈએ, રાઈટ? તો આવી ડિઝાઇન કયામાં છે? પહેલામાં છે ભાઈ? નથી, કેન્સલ. બીની અંદર હા છે, પરંતુ અહીં સરવાળો, બાદબાકી અને ગુણાકારની જ નિશાની આપેલી છે, જ્યારે અહીંયા બરાબરની આપી, માટે કેન્સલ.
સી ની અંદર જોઈએ તો હા છે, તેમ છતાં ડી ચેક કરીએ તો ડી ની અંદર જુઓ બે લાઈન આપી છે, માટે કેન્સલ. તો જવાબ નંબર સી આપણો સાચો વિકલ્પ બની જાય છે. આ રીતે પણ ઈઝી રીતે આપણે જોઈ શકીએ છીએ. બીજી રીતે તમને વાત કરું તો તમે અહીં નિશાની જોશો તો નિશાની કઈ દિશામાં ગતિ કરી રહી છે ભાઈ? તો બાદબાકીની નિશાની નીચે હતી, તો બીજી આકૃતિમાં અહીંયા બાજુમાં આવી ગઈ અને ગુણાકાર આ બાજુથી આ બાજુ ગયો, તો એનો મતલબ કે ઘડિયાળની દિશાની અંદર. તો તમે પણ જુઓ, અહીંયા સરવાળો જતો રહેશે, બાદબાકી નીચે જતી રહેશે અને ગુણાકાર બાજુમાં જતો રહેશે. તો એવું સેમ ટુ સેમ સીમાં મળી જાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચુમ્માલીસ. અહીં આવી જ્યારે આકૃતિ આપેલી, ગોળ આકૃતિ આપેલી છે, અહીં પણ ગોળ છે, પરંતુ આ આકૃતિની અંદર આપણે કેટલીક વસ્તુ ધ્યાનમાં રાખવાની. અહીં જે ડિઝાઇન આપેલી એ ખસીને નીચે આવે, ડાબી બાજુ ઉપર હતી તે ડાબી બાજુ નીચે આવી, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશા. તમે જોઈ શકો છો બીજી આકૃતિ, ત્રીજી આકૃતિમાં, હવે ચોથી આકૃતિમાં અહીંયા ઉપર આવશે, અહીંયા આગળ ઉપરના ભાગમાં ડિઝાઇન આવશે, પણ કઈ ડિઝાઇન આવશે તો આપણે જોઈએ ઉપરની ડિઝાઇનમાં કોણ છે, તો ભાઈ એ છે, સી છે અને ડી છે. તો કોણ નથી? બી નથી, તો માટે કેન્સલ. હવે બીજી રીતે જોઈએ તો અહીં વળાંકવાળી લાઈન આપી છે, અહીં ખૂણાવાળી લાઈન આપી છે, અહીં એક સીધી ત્રાંસી લીટી આપી છે. તો હવે ત્રાંસી લીટી તો અહીં પણ આપેલી છે, તો સેમ ટુ એનો મતલબ કે લાઇનિંગની ડિઝાઇન બદલાતી રહે છે. તો ત્રાંસી લીટી અહીં પણ આપી છે, માટે એ આવશે નહીં. વળાંકવાળી લાઈન પહેલી આકૃતિમાં આપી દીધેલી, માટે આવશે નહીં. તો છેલ્લે વધ્યું આવું બ્લેક ડાર્ક, તો આ એક ડિઝાઇન નવી છે, માટે આપણે જવાબ નંબર ડી સિલેક્ટ કરીશું. નેક્સ્ટ પ્રશ્ન નંબર પિસ્તાલીસ. અહીં તમે બે તીર જોઈ શકો છો. તીર જેવી જે નિશાની આપી, એક ઉપર તો એક નીચે. ફરીવાર એ સીધું થઈ ગયું, એટલે કે ખૂણામાં હતું એ એંગલમાં, એટલે કે પિસ્તાલીસ અંશના ખૂણે થયું. તો પિસ્તાલીસ અંશના ખૂણે થયું તો હવે એક લીટી વધી, ફરીવાર પાછું ફર્યું ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, તો જુઓ બે લીટી વધી, ફરી પાછું થશે આવી રીતે આડું, તો ઊભી લાઇનિંગો થશે, પણ કેટલી થશે? ત્રણ થવી જોઈએ. એક થઈ, બે થઈ અને ત્રણ થવી જોઈએ. તો આપણે જવાબની અંદર ચેક કરીએ તો પહેલી આકૃતિમાં જુઓ, અહીંયા વચ્ચે લાઇનિંગ આપી છે, માટે કેન્સલ. અહીંયા આપણે જેવી જોઈએ છે એવી ખૂણાની અંદર ડિઝાઇન આપેલી નથી, માટે કેન્સલ. આપણે બિલકુલ હવે સ્ટ્રેટ જોઈએ છે, આડી આવી લાઈન આડી આપણે જોઈએ છે, જે અહીં આપેલી નથી. તો સી અને ડીમાં આપેલી છે. તો હવે શું ચેક કરવાનું? બંનેની ડિઝાઇન. તમે આ ડિઝાઇન અંદરની ત્રણ લાઈન જો બંનેમાં આપેલી છે, બરાબર ધ્યાનથી જોવાનું. હવે શું સિલેક્ટ કરવાની છે? એની અંદરની નિશાની જે વળાંકવાળી લાઈન, એની શું દિશા બદલાતી નથી ને? તો આ ઉપર જશે તો ઉપર અહીં આ રીતની લાઇનિંગ આવશે, આ નીચે જશે તો આ રીતની લાઇનિંગ આવશે. આવી સેમ લાઇનિંગ શેમાં મળી રહી છે? જવાબ સી ની અંદર ના, તો જવાબ સી કેન્સલ. જો અહીંયા વિરુદ્ધ દિશામાં લાઈન આપેલી તો જવાબ ડી આપણે સિલેક્ટ કરીએ છીએ, જે ચોક્કસ મળી જાય છે. પ્રશ્ન નંબર છેતાલીસ, ગુણાકારની નિશાની વાળી આપી તો ગુણાકાર આવશે. તો હવે શું જોવાનું છે ભાઈ? અહીં તમે જોઈ શકો છો કે આ જે નિશાની એટલે કે વર્તુળ, એની સામે ધજા, બંને વિરુદ્ધ બાજુની આપેલી, બંને નિશાનીઓ દરેકમાં વિરુદ્ધ છે. સાથે સાથે એ જોવાનું કે આ આકૃતિ કઈ દિશામાં ગોળ ફરી રહી છે, તો ઘડિયાળની વિરુદ્ધ દિશાની અંદર. તો હવે આ આકૃતિને પણ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, એટલે તમે જોઈ શકો છો આ ખૂણામાં હતી તો આ ખૂણામાં જીરો આવ્યો, એનો મતલબ કે નેવું અંશના ખૂણામાં ફરે છે. તો ધજા અહીં, તો હવે ધજા ક્યાં આવશે? આ બાજુ આવવી જોઈએ. તો આ બાજુ ધજા આવતી હોય એવી આકૃતિ કઈ? પહેલી તો હા, એમાં ધજા છે. બીજી તો ના, કેન્સલ. ત્રીજી તો હા, ચોથી તો કેન્સલ, એમાં ધજા જુદા પ્રકારની. હવે આ બે વિકલ્પ રહ્યા. આ બંને વિકલ્પમાંથી આપણે શું જોઈએ? ધજાની સામે ઝીરો, એટલે કે કઈ દિશામાં? તો વિરુદ્ધ દિશામાં, બંનેની વિરુદ્ધ દિશામાં. તો તમે જોઈ શકો છો એની અંદર ઝીરો આપેલો છે, વર્તુળ આપેલું, સી ની અંદર આપેલું છે ના, તો સી પણ કેન્સલ. ધજાની સામે વર્તુળની નિશાની છે જે સીમાં નથી. જવાબ મળી ગયો, જવાબ નંબર એ. ઓકે, પ્રશ્ન નંબર નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર સુડતાલીસ, વર્તુળ થયું, અડધું વર્તુળ થયું, અડધુંનું અડધું એટલે કે પા થયું. તમે જોઈ શકો છો આખું વર્તુળ, અડધું વર્તુળ, એનું પણ અડધું એટલે કે એક ચતુર્થાંશ એટલે કે પા જેને કહેવાય. હવે પાનું પણ અડધું, તો પાનું પણ અડધું કયામાં દેખાય છે આપણને? પાનું પણ અડધું અહીં છે ભાઈ. તેમ છતાંય ચેક કરીએ આપણે, આવી ડિઝાઇન મળવી જોઈએ ગમે તે એક ભાગ. અહીંયા બે ભાગ છે માટે કેન્સલ, સીમાં બે ભાગ છે માટે કેન્સલ, ડી ની અંદર પાંચ બતાવ્યો છે માટે કેન્સલ. જવાબ મળી ગયો, જવાબ નંબર એ. ઓકે, પ્રશ્ન નંબર અડતાલીસ. પ્રશ્ન નંબર અડતાલીસમાં તમે જોઈ શકો છો કે છ બાજુઓ વાળો ષટકોણ આપેલો છે, એની અંદર લાઇનિંગ જોવાની, એમાં જે ત્રિકોણ આપેલો છે કઈ દિશામાં ખસી રહ્યો છે, તો નીચેની તરફ એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. આ બાજુ હતો ડાબી બાજુ, તો ખૂણામાં આવ્યો, ફરી પાછો હવે જમણી બાજુ તરફ ગતિ કરે છે, તો હવે ત્રિકોણ કઈ બાજુ આવશે?
જમણી બાજુ બાજુની બાજુએ, પરંતુ એમાં લાઇનિંગ જોવાની. પહેલામાં આપેલી છે, નથી આપી, માટે કેન્સલ. બીજામાં ત્રિકોણ ઉપર આપેલો છે, માટે કેન્સલ. સીની અંદર આપેલો છે, ડીની અંદર કોરું આપેલું છે, માટે કેન્સલ. તો સાચો જવાબ સી બની જશે. ઓગણપચાસ, બરાબર આકૃતિ આવે જ્યારે ઝીણી ભાતની આકૃતિ હોય એટલે બિલકુલ શાંતિથી જોવાની, ધારીને જોવાની. અહીં તમે જોઈ શકો છો બંને ત્રિકોણ આપેલા છે, સામે ચોરસ, ત્રિકોણની સામે ચોરસ અને ગોળની સામે પણ ચોરસ, પરંતુ ઊભા ચોરસ. તો એ જ રીતે જુઓ, ગોળની સામે ચોરસ, ત્રિકોણની સામે પણ ચોરસ. ગોળ તો સામે ઊભા ચોરસ, ત્રિકોણ તો ઊભા ચોરસ, આડા ચોરસ. તો કઈ દિશામાં ગોળ ફરી રહ્યા છે ભાઈ? આ જે ગોળ આકૃતિ અહીંયા ઉપર આવી, અહીંયા બાજુમાં ગઈ, એનો મતલબ ઘડિયાળની દિશામાં. તો હવે ગોળ ક્યાં આવશે? અહીંયા નીચેની તરફ. અને ગોળની સામે શું હશે? તો શક્કરપારા જેવા બે ચોરસ. તો શક્કરપારા જેવા બે ચોરસ ગોળ આકૃતિ શેમાં આપેલી છે ભાઈ? પહેલી આકૃતિમાં છે, અહીંયા નીચે નથી, કેન્સલ. બીજી આકૃતિમાં છે, સામે ચોરસ જોઈ લઈએ, ઓકે. આગળ ચેક કરીએ, અહીંયા ચોરસ આપેલા છે જે આપણે નથી જોઈતા, માટે કેન્સલ. અહીંયા ગોળ ઉપર આપેલા છે, અહીંયા ગોળ નીચે આપેલા છે, સામે ચોરસ ઊભા ચોરસ આપેલા છે, માટે હવે બરાબર ધારીને જોવાનું બી અને ડી ની અંદર શું તફાવત છે. તો અહીં તમે જોઈ શકો છો, અહીં ત્રિકોણ સામસામે આપ્યા છે, એની સામે ચોરસ. અહીં ત્રિકોણ સામસામે આપ્યા છે, એની સામે ચોરસ. પરંતુ અહીં તમે તીર જોઈ શકો છો કેવા આપ્યા છે, બંને વિરુદ્ધ બાજુના, માટે આ આકૃતિ ખોટી. આપણી ક્રમિક આકૃતિ કઈ બનશે? જવાબ નંબર બી. નેક્સ્ટ, આગળ વધીએ. પ્રશ્ન નંબર પચાસ. ચોરસની અંદર એટલે કે બીજું પણ ચોરસ થશે, સામે બે નિશાની આપી દે, ઝીરો ગુણાકાર. તમે આ આકૃતિની સાથે આ આકૃતિની સરખામણી કરશો તો ગુણાકાર ઉપર જતો રહ્યો અને વર્તુળ નીચે આવી ગયું. તો અહીં પણ બીજી અને ચોથીની સરખામણી કરીએ તો આવું ત્રિકોણ આવું ત્રિકોણ ઉપર જતું રહેશે અને ચોરસ નીચે આવી જશે. તો એવી આકૃતિ કઈ છે? તો બરાબર ધારીને જુઓ, અહીં ચોરસ નથી આપ્યું માટે કેન્સલ. અહીં ચોરસ બહાર નથી આપ્યું માટે કેન્સલ. અહીં ચોરસ આપેલું છે, અહીં ચોરસ આપેલું, પણ અંદર કોઈ નિશાની આપી નથી, માટે કેન્સલ. બહુ જ સરળ, આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર સી. ટેલી કરીએ આગળ. ત્રિકોણ ઉપર જતું રહ્યું, ચોરસ નીચે આવ્યું. અંદરની નિશાની જોઈએ તો ત્રિકોણ ચોરસ. તો અહીં આગળ પણ જુઓ, નિશાની બદલાઈ ગઈ, ત્રિકોણ ચોરસ, તો અહીંયા વર્તુળ ગુણાકાર. તો અહીંયા જોઈએ તો ઉપર શું જતું રહેશે? ગુણાકાર, અને નીચે વર્તુળ. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર એકાવન.
વળાંકવાળી લાઈન એટલે કે કર્વ લાઈન, એક બે ત્રણ. તો સીધી લાઈન કેટલી આપી છે? એક બે ત્રણ ને ચાર. ફરીવાર વળાંકવાળી એક બે ત્રણ ચાર ને પાંચ. તો હવે કેટલી થશે? છ. છ સીધી લાઈન વાળું કયું આપેલું છે? આ ઊભા હતા તો ઊભી લાઈન, આડી છે તો માટે આડી લાઈન. તો પહેલામાં ચેક કરીએ, એક બે ત્રણ ચાર, કેન્સલ. આપણે આના કરતા એક વધુ જોઈએ. વળાંકવાળી, વળાંકવાળી, આપણો જવાબ મળી ગયો. જવાબ નંબર સી ચેક કરી લો, એક બે ત્રણ ચાર પાંચ અને છ. એકદમ ઇઝી જવાબ, સરળતાથી ક્રમિક આકૃતિ મળી જાય. આગળ વધીએ, પ્રશ્ન નંબર બાવન. અહીં જે એક ડબ્બા જેવી નિશાની આપેલી છે, તો હવે અહીંયા એક વર્તુળ હતું, એના બે ભાગ થયા ઘડિયાળની દિશામાં ફરવાથી. ફરીવાર ઘડિયાળની દિશામાં ત્રણ ભાગ થયા. ફરીવાર ઘડિયાળની દિશામાં હવે કેટલા ભાગ થશે અહીંયા? ચાર ભાગ. તો આ બાજુ ચાર ભાગ હોય એવી આકૃતિ આ ચારમાંથી કઈ એ પહેલા શોધવાનું. તો પહેલી આકૃતિ છે નથી, તો ખોટા વિકલ્પ ચેક તારો. બીમાં છે, સીની અંદર નથી, કેન્સલ. ડીની અંદર છે, તો હવે આ બંને ચેક કરવાના રહ્યા. હવે આપણે અંદરની નિશાની જોઈએ. ગુણાકાર, ગુણાકાર કઈ દિશામાં ખસ્યો ભાઈ? ઘડિયાળની દિશામાં. બાજુ ઉપર હતો એમ કહેવાય કે ખૂણા બાજુ દિશાઓમાં હતો, ખૂણામાં ગયો. ફરીવાર ઉપરની બાજુ, તો ફરીવાર હવે ખૂણામાં જશે. તો બંનેમાં ખૂણામાં કઈ બાજુ છે ગુણાકાર? આકૃતિ નંબર બી ની અંદર, તો ડી કેન્સલ. આપણો જવાબ મળી ગયો. ઝીરો જોશો વર્તુળ, તો એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરી રહ્યું, ઉપરની તરફ. બીજી આકૃતિમાં ખૂણામાં, તો હવે અહીંયા વચ્ચે આવશે, જે અહીં મળી જાય છે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર ત્રેપન. એક લંબચોરસ છે, એક ઊભી લાઈન. લંબચોરસને આડું બનાવી દીધું, આ નિશાનીને આડી બનાવી દીધી, તો એક લાઈન વધી ગઈ. એટલે બે ભાગ હતા, એના વચ્ચે એક લાઈન. તો અહીં પણ તમે જોઈ શકો છો કે આ વચ્ચે બે લાઈન આપેલી છે, તો આવો ને આવો ચોરસ બનશે, પણ બે લાઈન અને એક લાઈન વધશે. તો એવી નિશાની શેમાં આપેલી છે? તો આકૃતિ નંબર એની અંદર. બીમાં નથી, સીમાં નથી, ડીમાં નથી. આપણે એક લાઈન જ વધારવાની છે, એટલે કે એક લાઈન એની બે લાઈન થઈ, બે લાઈન તો એની ત્રણ લાઈન થઈ, એક બે અને ત્રણ. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર ચોપન.
બહુ સરસ મજાની આકૃતિ છે. જુઓ, એ બી સી એક બોક્સની અંદર જતી રહી. એ બી સી ફરીવાર એની બાજુમાં વત્તાકાર, ગુણાકાર અને વર્તુળ એવી નિશાની આવી ગઈ. તો ભાઈ હવે એક લાઈન હતી એનું આવું પેજ જેવું બની ગયું, બાજુમાં આવી ગયું. તો હવે આના બાજુમાં શું બની જશે ભાઈ? એવું ને એવું એક પેજ જેવું બની જશે. તો એવી આકૃતિ શેમાં આપેલી છે? જો વત્તાકાર ગુણાકાર ઝીરો, વત્તાકાર ગુણાકાર ને ઝીરો, વત્તાકાર ગુણાકાર ને શૂન્ય એટલે કે વર્તુળ, વત્તાકાર ગુણાકાર અને વર્તુળ. પરંતુ આપણે જે આકાર જોઈએ છે એ આકાર એની અંદર હતો. કેટલી લાઈનો વધી ભાઈ? બીજી રીતે ચેક કરીએ તો ત્રણ લાઈન વધી. આ એક લાઈન હતી તો એક, બે અને ત્રણ. તો હવે બીજી ત્રણ લાઈન વધશે તો એક, બે અને ત્રણ. તો આકૃતિ નંબર એ આપણને મળશે. ઓકે, ક્લિયર? આની અંદર એક, બે, ત્રણ આમાં પણ વધે, પરંતુ આના આકાર સાથે આનો આકાર મેચ થાય. આપણે ક્રમિક આકૃતિ શોધવાની, જે સીમાં નથી, ડીમાં નથી. એ અને બી પૈકી એ વિકલ્પ આપણે સિલેક્ટ કરીશું. પ્રશ્ન નંબર પંચાવન. અહીં તમે જોઈ શકો છો કેટલી પાંદડી વાળું છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ પાંદડી વાળું ફૂલ. ચાર પાંદડી વાળું બની ગયું, એક પાંદડી ઘટી ગઈ, ત્રણ પાંદડી થઈ ગઈ. તો હવે માત્ર બે જ પાંદડી. તો બે જ પાંદડી વાળું કયું ફૂલ છે અહીંયા? આ તો એક જ છે ફૂલ જેવું, એટલે કેન્સલ. આની અંદર ચાર પાંદડી છે, માટે કેન્સલ. આ પણ ગલગોટા જેવું છે, માટે કેન્સલ. તો કયું રહ્યું? વિકલ્પ નંબર બી, જેની બે પાંદડીઓ છે. ઓકે, પ્રશ્ન નંબર છપ્પન. એક માણસનો ચહેરો આપેલો છે. માણસનું બોડી બન્યું, માણસના હાથ બન્યા, હવે માણસના પગ બનશે. તો પગ બનતી વખતે પગ કેવા બનશે? ઉપરની બાજુએ કે નીચેની બાજુએ? તમે આકૃતિની અંદર ક્રમિક આકૃતિઓને વિકલ્પની અંદર તમે જોઈ શકો છો. કોઈના પગ એક નીચો છે, એક ઉપર છે, બે ઉપર છે, એક ઉપર છે, એક નીચે છે, બે બંને નીચે. તો હવે કયા બનશે? તો આપણે અહીંયા ધ્યાનથી જોઈએ, જ્યારે આવી આકૃતિ નીચેની તરફ હશે ત્યારે આપણને કયો જવાબ મળશે? હાથની સ્થિતિ આપણે અહીંયા ધ્યાને રાખીશું. અહીં બંને હાથ નીચે તરફ છે, તો બંને પગ નીચે. અહીંયા હાથ જો ઉપરની તરફ છે, માટે કેન્સલ. અહીંયા હાથ નીચેની તરફ છે, પરંતુ એક પગ ઉપર અને એક પગ નીચે, માટે કેન્સલ. અહીં હાથ નીચેની તરફ છે, પણ વળી અહીંયા એક પગ ઉપર અને એક પગ નીચે, માટે કેન્સલ. તો જેવી હાથની સ્થિતિ નીચે છે એવી એક જ સરખી ક્યાં આપેલી છે? તો અહીંયા જવાબ નંબર સી ની અંદર આપણે જવાબ મળી ગયો.
પ્રશ્ન નંબર સત્તાવન, બરાબર ધ્યાનથી જોજો. અહીં પહેલી આકૃતિ અને ત્રીજી આકૃતિ એ બંનેનો મેળ બેસાડવાનો. અહીંયા બે વર્તુળ હતા, ત્રીજી આકૃતિમાં ગયા તો સામે જતા રહ્યા અને ત્રણ વર્તુળ થયા અને એક તીર ઉપર જતું રહ્યું, રાઈટ? તો એવી ને એવી જ આકૃતિ અહીં પણ, અહીં બીજી આકૃતિ અને ચોથી આકૃતિનો મેળ બેસાડો. સામે બે તીર છે તો નીચે આવશે તો ત્રણ તીર થઈ જશે આ બાજુ. તો આ બાજુ એટલે કે ડાબી બાજુ ખૂણામાં કયો આકૃતિ તીર બતાવે છે? તો એની અંદર બતાવે છે ના, કેન્સલ. બીમાં હા, સીની અંદર ચાર તીર છે, કેન્સલ. આપણે ત્રણ જ તીર જોઈએ, અહીંયા એક જ તીર છે, જે સ્થિતિ આપણે જોઈતી નથી, માટે કેન્સલ. તો જવાબ નંબર બી આપણે સિલેક્ટ કરીએ છીએ, જે આપણને મેળ બેસે છે. તીર સામેની બાજુ ત્રણ થઈ ગયા અને ઝીરો ઉપર લટકતું વર્તુળ બની ગયું. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન. એક ચોરસના બે ભાગ પાડેલા દેખાય છે. અહીં આડો ભાગ, મધ્યમાં લીટી દોરી, અહીં વિકર્ણ રીતે એટલે કે સામસામેના ખૂણામાં લીટી પાડીને બે ભાગ કર્યા છે. અહીં વચ્ચે વચ્ચે ઊભી લીટી દોરીને ભાગ કર્યા છે. તો આપણે આવો જ એક ચોરસ અહીં વિકલ્પમાંથી પસંદ કરવાનો કે જેના બે ભાગ ક્લિયર રીતે હોય, અને સામે એ પણ જોવાનું કે બંને ભાગ કેવી રીતે થાય છે. અહીં આડી લીટી, અહીં ઊભી ખૂણામાં લીટી, પણ લીટી કઈ બાજુ ગઈ બે ભાગની? તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. ફરી ઊભી થઈ ગઈ. હવે ક્યાં થશે? આ રીતે આડો ભાગ થશે, ત્રાસો ભાગ, ડાબી બાજુ ઉપર, જમણી બાજુ નીચે. તો એવી આકૃતિ શેમાં છે? વિકલ્પ એમાં ના, બીમાં હા, સીની અંદર ભાગ છે, પરંતુ જે લાઈન આપણે જોઈએ છે એની બાજુ ખોટી છે, માટે કેન્સલ. ડી ની અંદર લાગુ નથી પડતું, કેન્સલ. તો જવાબ નંબર બી આપણો સાચો જવાબ બની જાય છે. નેક્સ્ટ પ્રશ્ન આગળ વધીએ. પ્રશ્ન નંબર ઓગણસાઠ. ઓગણસાઠની અંદર બરાબર ધ્યાનથી જુઓ, અગાઉના જેમ જ એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન, ચાર લાઈન. તો અહીંયા એક, એક, બે, ત્રણ, ચાર ને પાંચ લાઈન. અહીંયા ચાર લાઈન થઈ, અહીંયા ત્રણ લાઈન થઈ. તો હવે કેટલી લાઈન થશે? બે લાઈન. તો બે લાઈન વાળું વર્તુળ કયું? તો જો આ પહેલું તો લાગુ જ નથી પડતું, ઘણી બધી લાઈન છે, એટલે ઓકે કેન્સલ.
આગળ વધીએ. બંને બાજુ આવા ખૂણાવાળી લાઈનો હોવી જોઈએ, તો બધામાં છે પણ ડીમાં નથી, માટે ડી કેન્સલ. હવે શું જોવાનું? એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન. તો કેટલી લાઈન થવી જોઈએ? ચાર લાઈન. જ્યારે અહીં કેટલી થાય છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, માટે કેન્સલ. જવાબ નંબર સી આપણને મળી જાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર સાઠ. એક તીર ડાબી બાજુ જાય છે, બીજું તીર ડાબી બાજુ, ઉપરની જો બધા તીર એના વિરુદ્ધનું તીર મૂક્યું. ત્રીજી આકૃતિમાં ફરી પાછું ડાબી બાજુએ જતું, તો ચોથી આકૃતિમાં ઉપરનું તીર, જમણી બાજુનું તીર, ડાબી બાજુનું તીર, ફરી જમણી બાજુનું તીર. તો આવું તીર, આવી આકૃતિ આપણને શેમાં મળે? એમાં ના. બીમાં તો જો બંને તીર એક જ બાજુ છે, માટે ના. સીની અંદર બંને તીર સામ સામે જાય, વિરુદ્ધમાં જતા નથી, આગળ પાછળ, માટે કેન્સલ. તો આપણો જવાબ ડી મળી જાય છે. બે હજાર ત્રેવીસની અંદર આ દાખલો પૂછાઈ ગયેલો. ઓકે, આજે બેટા આપણે પ્રશ્ન નંબર એકતાલીસથી સાઠ સુધીનો અભ્યાસ કર્યો. તમને ક્રમિક આકૃતિ કેવી રીતે સરળતાથી શોધવી તેનો મહાવરો થઈ ગયો હશે. આપણી પુસ્તકની અંદર આપણા પુસ્તકની અંદર અહીં એકોતેર પ્રશ્નો આપેલા છે, તો બાકી વધેલા અગિયાર પ્રશ્નો આપ સૌએ હોમવર્કમાં જાતે મહાવરો કરવો, જેથી પરીક્ષાની અંદર બહુ જ ઇઝીલી તમે સફળતા મેળવી શકો. તો ફરીવાર આપણે અહીં મળીએ છીએ આપણા ક્લાસની અંદર કંઈક નવા વિભાગની અંદર નવા મુદ્દાની સાથે. ત્યાં સુધી આવજો અને વીડિયો ગમે હોય તો લાઈક કરજો, જોતા રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.